નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઢાંકી લીલાપુર કારેલા ગામમાં પીજીવીસીએલ વિજિલન્સ ટીમ દ્વારા કોર્પોરેટ કરી વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વિજિલન્સ ટીમ દ્વારા એકસો ને પાંચ વીજ કનેક્શન ચેક કરતા સત્તર કનેક્શનમાં ગેરરીતિ ઝડપી લેવામાં આવી. પીજીવીસીએલ દ્વારા શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં નાખવામાં આવેલ ટીસી ઉપરના મીટર અને ટીસીમાંથી ઘરે ઘરે આપવામાં આવેલ વીજ કનેક્શન વીજ મીટરના રીડિંગમાં મોટો તફાવત આવતો હોય તેવા શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારની યાદી બનાવી આવા વિસ્તારમાં પીજીવીસીએલની વિજિલન્સ ટીમ દ્વારા કોર્પોરેટ કરવામાં આવે છે. ત્યારે પીજીવીસીએલની વિજિલન્સ ટીમ દ્વારા લખતર તાલુકાના ઢાંકી લીલાપુર કારેલા ગામમાં કોર્પોરેટ રેડ કરી એકસો પાંચ જેટલા કનેક્શન તપાસવામાં આવ્યા હતા. તેમાંથી સત્તર કનેક્શનમાં ગેરરીતિ મળી આવી હતી. આથી સત્તર વીજ કનેક્શન ધારકો સામે વીજ ધારાની જુદી જુદી કલમ નીચે કાયદેસરની કાર્યવાહી કરી સત્તર વીજ કનેક્શન ધારકોને રૂપિયા નવ લાખનો દંડ ફટકારવામાં આવતા લખતર તાલુકામાં વીજ કનેક્શનમાં ગેરરીતિ કરતા વીજ કનેક્શન ધારકોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે પીજીવીસીએલની ટીમ દ્વારા લખતર તાલુકાની અંદર અવારનવાર વીજ ચેકિંગ હાથ ધરવામાં આવે છે.